તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું છે. CID દ્વારા સફળ રેડ પાડવામાં આવી હતી. ગાંધીનગરના સરગાસણમાં ચાલતા સ્પા સેન્ટર પર CID દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. અર્બન ઇન્ટરનેશનલ સ્પામાં સીઆઈડીની ટીમ જે છે તે ત્રાટકી હતી. મહારાષ્ટ્ર અને આસામની યુવતીઓને રાખી દેહ વેપાર કરાવતો હતો. માલિક અને મેનેજર વિરુદ્ધ ગુનો દાખલ કરી લેવામાં આવ્યો છે. સીઆઈડીની ટીમે ડમી ગ્રાહક મોકલીને કૂટણખાનાનો પર્દાફાશ કર્યો છે. સ્પાના અલગ અલગ રૂમમાંથી મહારાષ્ટ્ર અને આસામની રૂપલલ્લાઓ મળી આવી હતી. સ્પાની આડમાં કૂટણખાનું ઝડપાયું છે. કૂટણખાનાનો પર્દાફાશ થયો છે. આપને જણાવી દઈએ કે આ કૂટણખાનું ગાંધીનગરના સરગાસણમાં ચાલતો હતો. સ્પા સેન્ટર પર CID દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. એ પણ ડમી ગ્રાહક મોકલીને સમગ્ર કૂટણખાનાનો પર્દાફાશ કર્યો છે. અર્બન ઇન્ટરનેશનલ સ્પામાં સીઆઈડીની ટીમ ત્રાટકી હતી. મહારાષ્ટ્ર અને આસામની યુવતીઓને રાખીને દેહ વેપાર કરાવતો હતો સ્પાનો માલિક. તો માલિક અને મેનેજર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો અર્બન ઇન્ટરનેશનલ સ્પામાં સીઆઈડીની ટીમ જે છે તે ત્રાટકી હતી. ગાંધીનગરના સરગાસણમાં ચાલતા સ્પા સેન્ટર પર CID દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. તો સ્પાની આડમાં કૂટણખાનાનો પર્દાફાશ થયો છે. અર્બન ઇન્ટરનેશનલ સ્પામાં સીઆઈડીની ટીમ જે છે તે ત્રાટકી હતી. મહારાષ્ટ્ર અને આસામની યુવતીઓને રાખીને દેહ વેપાર કરાવતો હતો. તો આમાં માલિક અને મેનેજર વિરુદ્ધ ગુનો દાખલ કરી લેવામાં આવ્યો છે. સીઆઈડીની ટીમે ડમી ગ્રાહક મોકલ્યો હતો અને સમગ્ર કૂટણખાનાનો પર્દાફાશ કરી દીધો છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ ગાંધીનગરના સરગાસણ વિસ્તારમાંથી કૂટણખાનું ઝડપાયું છે. સ્પા એટલે કે સ્પાની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવતું હતું. અર્બન ઇન્ટરનેશનલ સ્પામાં સીઆઈડીની ટીમ દ્વારા સફળ રેડ પાડવામાં આવી હતી. સીઆઈડીની ટીમ જે છે તે ત્રાટકી હતી. મહારાષ્ટ્ર અને આસામની યુવતીઓને રાખીને અહીં દેહ વેપાર કરાવવામાં આવતો હતો. ગાંધીનગરના સરગાસણ વિસ્તારમાં અર્બન ઇન્ટરનેશનલ સ્પામાં સીઆઈડીની ટીમ જે છે તે ત્રાટકી હતી. ત્યારે માલિક અને મેનેજર વિરુદ્ધ ગુનો દાખલ કરી લેવામાં આવ્યો છે. સીઆઈડીની ટીમે અહીં ડમી ગ્રાહક મોકલ્યો હતો અને સમગ્ર કૂટણખાનાનો પર્દાફાશ કરી દીધો છે. માલિક અને મેનેજર વિરુદ્ધ ગુનો દાખલ કરી લેવામાં આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચુક્યા છે. વિરેનજી, સ્પાની આડમાં કૂટણખાનાનો પર્દાફાશ થઈ ગયો છે. શું છે વધુ વિગત?
જી ચોક્કસ, સ્પાની આડમાં કુટણખાના ચાલતા હતા તેનો પર્દાફાશ થયો છે અને ગાંધીનગરના સરગાસણમાં ચાલતા સ્પા સેન્ટર પર સીઆઈડીએ દરોડા કર્યા હતા અને અર્બન ઇન્ટરનેશનલ સ્પામાં CID ત્રાટકી હતી અને મહારાષ્ટ્ર અને આસામની યુવતીઓને સાથે રાખી આ દેહ વેપાર કરવામાં આવતો હતો તેવું પણ બહાર આવ્યું છે. માલિક અને મેનેજર વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને સીઆઈડીની ટીમે ડમી ગ્રાહક મોકલી કુટણખાનાનો પર્દાફાશ કર્યો છે. સ્પાના અલગ અલગ રૂમમાંથી મહારાષ્ટ્ર અને આસામની રૂપલલનાઓ મળી આવી છે. એટલે ઘણા સમયથી આ સ્પા ના આડમાં જે કુટણખાનું ચાલતું હતું તેનો પર્દાફાશ થયો છે. ઘણી વખત રેડ કરવામાં આવી હતી અલગ અલગ જગ્યાએ, પરંતુ કેસ નોંધીને ખાલી જવાબ દેવામાં આવતો હતો, જ્યાં લોકલ છોકરીઓ પકડાતી હતી. પરંતુ આ વખતે જે અર્બન ઇન્ટરનેશનલ સ્પા છે તેમાં CID ત્રાટકતા ત્યાં ગુજરાત બહારની જે રૂપલલનાઓ હતી તે મળી આવી છે. ખાસ કરીને મહારાષ્ટ્ર અને આસામની આ રૂપલલનાઓ હતી તેવું બહાર આવ્યું છે. જી
જી વિરેનજી, આજે CID દ્વારા રેડ પાડવામાં આવી છે, પરંતુ જો વાત કરીએ તો સ્થાનિક પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. સ્થાનિક પોલીસ દ્વારા કેમ અહીં રેડ પાડવામાં નથી આવી?
જે ચોક્કસ, સ્પાની જે આડમાં જે કુટણખાના ચાલતા હતા તેને જે CID દ્વારા રેડ કરવામાં આવી છે, પરંતુ સ્થાનિક પોલીસની વાત કરવામાં આવે તો સ્થાનિક પોલીસે હાલ કોઈ કાર્યવાહી કરી નથી. પરંતુ આ જયારે સ્પા સંચાલકો જે લાયસન્સ લેતા હોય છે સ્પાના નામે લેતા હોય છે, એટલે સ્વાભાવિક છે કોઈ જે લાયસન્સ મળતું હોય તે સ્પાના નામ ઉપર લેતા હોય છે, એટલે જલ્દી કોઈને કુટણખાનાનો ખ્યાલ ના આવે. પરંતુ આ ડમી ગ્રાહક મોકલતા આ પર્દાફાશ થયો હતો ને તેને લઈને આ CID ત્રાટકી હતી.
જી વિરેનજી, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પર આજે ગંદકી જે છે તે, દૂષણ જે છે તે સાફ કરવાની ડ્રાઈવની શરૂઆત કરી હતી, પરંતુ થોડા ટાઈમ થોડા સમય ચાલ્યું પછી ત્યારબાદ ત્યારબાદ જૈસે તે વૈસેની પરિસ્થિતિ હાલ તો જોવા મળી રહી છે ને?
હજી ચોક્કસ, સ્પાની આડમાં જે કુટણખાના ચાલે છે, ઘણી બધી જગ્યા ચાલે છે, દરેક વિસ્તારમાં ચાલતા હોય છે, પરંતુ તે સ્પાના નામે લાયસન્સ લેવામાં આવતું હોય છે તેને લઈને કોઈ જલ્દી રેડ કરતું નથી. પરંતુ જ્યારે બાતમી મળતી હોય છે અથવા તો કોઈ ડમી ગ્રાહક મોકલીને આવી રીતે પર્દાફાશ કરવામાં આવતો છે ત્યારે પછી જ પોલીસ કાર્યવાહી કરતી હોય છે.
જી જી
અને જે ગૃહમંત્રી દ્વારા જે ડ્રાઈવ કરવામાં આવી હતી તેમાં પણ ઘણા સમય ડ્રાઈવ કરવામાં આવી, પરંતુ પછી
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગાંધીનગરના સરગાસણમાં ચાલતા સ્પા સેન્ટર પર CID દ્વારા સફળ રેડ, સફળ દરોડા પાડવામાં આવ્યા છે. અર્બન ઇન્ટરનેશનલ સ્પામાં સીઆઈડીની ટીમ ત્રાટકી હતી અને સમગ્ર કૂટણખાનાનો પર્દાફાશ થયો છે.